નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી સાથે THRની એન્ટ્રી છે એ કઈ રીતે થઈ શકે છે. નવા આવેલા અપડેટ 20.6 મુજબ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવાની અંદર પણ તફાવત થયો છે. આ ઉપરાંત THRની એન્ટ્રી છે એમાં પણ બદલાવ છે, સાથે HCM એન્ટ્રી છે એમાં પણ બદલાવ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આપણે સમજીશું કે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કઈ રીતે થઈ શકે, સાથે THR એન્ટ્રી છે એ મહિનાની અંદર એકવાર કરવાની હોય તો એ કઈ રીતે થઈ શકે છે. ઓકે, તમે અહીંયા જોશો, તમે જેવું પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો એટલે અહીંયા તમારે સૌથી પહેલાં આંગણવાડી ઓપન છે એ દર્શાવવાનું છે. અહીંયા આપણે આંગણવાડી કેન્દ્ર ઓપન છે એ દર્શાવી દઈશું. એ પછી આપણે હાજરી પૂરીશું. હાજરી છે, એટેન્ડન્સ છે એ પૂરીશું. જેમ કે અહીંયા જે બાળક આપણા કેન્દ્ર ઉપર આવી રહ્યું છે એ તમામ બાળકો છે એની હાજરી આપણે અહીંયા પૂરવાનું હોય છે. તો એ સવારની હાજરી અને સવારનો નાસ્તો છે એ પણ આપી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા એક બાળક છે એ એસએનપી લેવા માંગતું નથી એવું અનુલક્ષીને અહીંયા એક એનું બોક્સ છે એ ખુલીને આવતું નથી. તો આપણે કરીશું, તમામ બાળકો છે એ હાજર છે અને એન્ટ્રી કરી લઈશું. ઓકે, અહીં આપણે શું કરીશું, તમામ એટેન્ડન્સ મોર્નિંગ અને એટેન્ડન્સ અને મોર્નિંગ સ્નેક છે એમાં તમામમાં ખરું નિશાન કરી દઈશું અને સબમિટ આપી દઈશું. ઓકે, સબમિટ આપી દીધું છે એટલે આપણી હાજરી અને સવારનો નાસ્તો છે એ આપણે કમ્પ્લીટલી આપી દઈએ છીએ. અહીંયા જોશો ડેટા સક્સેસફુલ થઈ ગયો છે. એ પછી આવશે THRની એન્ટ્રી છે, એ HCMની એન્ટ્રી છે. હવે THRની એન્ટ્રી છે એ કરતાં પહેલાં સૌથી પહેલાં આપણે યાદ રાખીશું, અહીંયા જોઈ શકાય ક્લિક કરવાનું છે. ક્લિક કરી દીધા પછી તમારી સામે આ પ્રકારનું ઓપ્શન આવશે. આ ખૂબ સારું છે અપડેટની અંદર કે સગર્ભા બેન છે અને તમે THR આપી શકો છો તો HCMનું જે બોક્સ છે એ બ્લર થઈ જશે, ત્યાં તમે ટીક માર્ક કરી શકતા નથી. તો અહીંયા THR ઉપર ક્લિક કરો છો, ત્યાં જેવું તમે ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે છે એ ઓપ્શન આવશે દિવસ અને પેકેટ. તો દિવસની અંદર આપણે 25 દિવસ છે કરીશું અને 4 પેકેટ બહેનોને મળવા પાત્ર છે. 4 બહેનો 4 પેકેટ છે એ આપી દઈશું. સેમ બીજું નામ છે એના પર ક્લિક કરીશું, 25 દિવસ છે એના પર ક્લિક કરીશું અને 4 પેકેટ આપીશું અને સબમિટ કરી દઈશું. તો આ THRની એન્ટ્રી છે એ થઈ ગઈ છે. આ મહિનામાં એકવાર કરવાની થતી એન્ટ્રી છે. આ પ્રકારે એન્ટ્રી તમે કરી શકો છો.
ઓકે, ફરીવાર જોઈએ છે 6 મહિનાથી 3 વર્ષના બાળકોમાં, તો એ નામકરણ આપણી સામે ખુલીને આવે છે. અહીંયા તમે જોશો આ સૌથી પહેલું જે બોક્સ છે HCMનું બોક્સ છે, ખાનું છે, એ બ્લર થઈ ગયું છે. એનો અર્થ એવો છે કે આપણે એને THR આપીએ છીએ, HCM આપતા નથી. ઓકે, તો અહીંયાથી એ THR ઉપર ક્લિક કરીશું. કેટલા દિવસનું THR આપીએ છીએ? તો 25 દિવસ. કેટલા પેકેટ આપીએ છીએ? તો ભાઈ આપણે આ બાળકોને 7 પેકેટ આપીએ છીએ. ઓકે, આ પ્રકારે તમામ તમારે એ લખી દેવાનું છે. અહીંયા દિવસો છે એ નક્કી કરી દઈશું. યસ, દિવસો નક્કી કરી દઈશું, અહીંયા પેકેટ નક્કી કરી દઈશું અને સબમિટ બટન ઉપર આ પ્રકારે તમારે તમામે તમામ બાળકો છે એની એન્ટ્રી છે એ કરી દેવાની છે અને સબમિટ ઉપર ક્લિક આપી દેશો. તમે જોશો અહીંયા આપણે સબમિટ ઉપર ક્લિક આપ્યું તો એ THR ગીવનની અંદર લખાઈને આવી જશે. એ પણ જોઈએ છે, આપણે 33માંથી 2 બાળકને THR ત્રણ એન્ટ્રી કરી છે, તો અહીંયા એ બ્લર થઈ જશે. જેમ કે યસ, અહીંયા જોઈ શકાય છે, અહીંયા એ બ્લર થઈ ગયું છે. અહીંયા THR ગીવનની અંદર 25 દિવસ લખાઈને આવી ગયું છે. આ 25 દિવસ અહીંયા લખાયેલો હશે એનો અર્થ એ થયો છે કે તમે THRની એન્ટ્રી છે એ સંપૂર્ણતઃ પૂરી કરેલી છે. તો આ પ્રકારે તમે THRની એન્ટ્રી છે પૂરી કરી દેશો. આવે છે HCM. આ HCMની એન્ટ્રી રોજ કરવાની હોય. તમે જેવું દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો એ મુજબ જ અહીંયા છે. અહીંયા તમે જોશો THRની એન્ટ્રી છે એમાં બ્લર આવે છે, ખાનું છે બ્લર થઈ ગયું છે, કારણ કે 3થી 6 વર્ષના બાળકો છે અને આપણે HCM આપીએ છીએ. HCM આપણે કઈ રીતે આપીએ? તેના પર તમે ક્લિક આપો, નીચેની સાઈડમાં HCM type પૂછાય છે. એક પેકેટ છે અને એક કુકડ મિલ છે, તો એ તમે રાંધેલો ખોરાક છે એ તમે આપો છો, એ સબમિટ કરી દેશો. આ પ્રકારે રાંધેલો ખોરાક આપીએ છીએ. એક વખત તમે એ આપી દેશો, પછી અહીંયા તમામે તમામ ટીક માર્ક કરી દેવાનું. એક જ વાર પસંદ કરવાનું કે ભાઈ તમામ બાળકોને અમે રાંધેલો ખોરાક આપીએ છીએ. યસ, તમામે તમામ ટીક કરી દેશો. THR એન્ટ્રીમાં તમારે એક એક લાભાર્થી છે એનું બોક્સ નક્કી કરવું પડશે અને એના દિવસો અને પેકેટ નક્કી કરવા પડશે. જ્યારે HCMની અંદર ફક્ત એક વખત તમે અહીંયા ટેલી કરી દેશો કે ભાઈ એને આપી રહ્યા છો તમે રાંધેલો ખોરાક. જો તમે પેકેટ આપો છો તો પેકેટ કરશો, પણ તમે જો રાંધેલો ખોરાક આપો છો તો આપણે રાંધેલો ખોરાક છે એ કરી દઈશું. અને તમામ બાળકો છે જે આંગણવાડી કેન્દ્ર ઉપર આવી રહ્યા છે, બપોરનો નાસ્તો લઈ રહ્યા છે, એને આપણે ટીક માર્ક કરી દઈશું. ઓકે, આપણે જોઈશું તમામે તમામ લાભાર્થી છે, બધા બાળકો છે એનું ટીક માર્ક આપણે કરી દીધું છે, જે આપણી આંગણવાડી કેન્દ્રની અંદર નોંધાયેલા છે અને આ ખોરાક છે એ મેળવી રહ્યા છે. ઓકે, સબમિટ બટન પર ક્લિક આપી દઈશું. આ HCMની એન્ટ્રી છે એ થઈ ગઈ. આ રોજે રોજ કરવાની એન્ટ્રી છે. રોજ આ એન્ટ્રી આ પ્રકારે કરશો. THRની એન્ટ્રી મહિનામાં એકવાર કરવાની હોય છે. ઓકે, એક્ટિવિટી ઉપર તમે ક્લિક આપો છો. એક્ટિવિટી ઉપર તમે જેવું ક્લિક આપો છો તમારી સામે એ ખુલીને આવશે. જો એ ખુલીને નથી આવતું તો એકવાર રિફ્રેશ કરીશું અને ફરીવાર એ એક્ટિવિટી છે એ તમારી સામે આવશે. યસ, આપણે રાહ જોવી પડશે. એપ્લિકેશન છે એ વર્ક કરી રહ્યું છે. યસ, આવી ગયું છે. અહીંયાથી સબમિટ આપી દેશો એટલે આપણી એક્ટિવિટી પણ થઈ ગઈ. બધી વસ્તુ કમ્પ્લીટ છે. ઓકે, હવે ફોટો ક્લિક કરવાનો હશે. ફોટો ક્લિક કરવા માટેનો ઓપ્શન પણ આપણી સામે છે. દાખલા તરીકે અહીંયા AWC photos આપ્યું છે, તેના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપતા પહેલાં તમારે તમારા મોબાઈલનું લોકેશન છે એને ઓન કરી દેવું પડશે, પછી તમે એ ફોટોગ્રાફ્સ છે એ પાડી શકો છો. એ એપ્રુવલ જે કંઈ હશે એ આપવા પડશે. યસ, એપ્રુવલ આપી દેવાના છે અને તમે છે એ ફોટો અહીંયાથી ક્લિક કરી દેશો. ફોટો ક્લિક આપણે કર્યો, ઓકે ઉપર આપી દીધું અને અહીંયાથી સબમિટ આપી દઈશું તો આ ફોટો છે એ સબમિટ થઈ જશે. તો આ પ્રકારે છે તમે એન્ટ્રી છે એ સક્સેસફુલી જો જોઈ શકાય કે એ ફોટો કેપ્ચર થઈ ગયો છે સક્સેસફુલી અને અહીંયા એન્ટ્રી પૂરી થઈ ગઈ છે. તો આ પ્રકારે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરી શકો છો, સાથે THR એન્ટ્રી છે એ ખાસ યાદ રાખશો. THR એન્ટ્રી છે કરતા સમયે તમારે એક એક લાભાર્થી છે એના ઉપર તમારે ક્લિક આપવાનું છે. ક્લિક આપ્યા પછી એના દિવસો નક્કી કરવાના છે અને એના પેકેટો છે એ નક્કી કરવાના છે. ઓકે, અહીંયા આપણે પેકેટ પણ જોઈશું, 7 પેકેટ આપી દઈશું અને સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ઓકે, આ તો આપણે જોયું છે એ. હવે વસ્તુ એ છે કે તમે તમારા પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એની અંદર કરેલી કામગીરી છે અને રિપોર્ટની અંદર તફાવત આવે છે, નામ ચડ્યું છે પણ દેખાઈ નથી રહ્યું, આવા જો પ્રશ્નો કોઈ આવતા હોય તો એના માટે સમાધાન એ છે કે તમે તમારા મોબાઈલ છે મેં એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ છે એકવાર ક્લિયર કરી દેશો. ડેટા સ્ટોરેજ ક્લિયર કરવા માટે એપ્લિકેશન ઉપર ક્લિક આપવાનું છે. એપ ઇન્ફોમાં જશો, એપ ઇન્ફોમાં જઈ ત્યાંથી તમે છે એ સ્ટોરેજ અને સ્ટોરેજમાંથી એનો ડેટા છે એનો સ્ટોરેજ છે એ ક્લિયર કરી દેશો. આ પ્રકારે કરવાનું કારણ એ છે કે આપણી એપ્લિકેશનમાં રહેલી નાની મોટી ખામીઓ છે એ દૂર થઈ જશે અને એપ્લિકેશન છે એ રાબેતા મુજબ કામ કરશે. તો આ પ્રકારે છે તમે એપ્લિકેશન અંદર કામ કરી શકો છો, THR એન્ટ્રી કરી શકો છો અને દૈનિક એન્ટ્રી કરી શકો છો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.